ધાંગધ્રા સીટી પોલીસ મથકે ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ.
ધાંગધ્રા સીટી પોલીસ મથકે ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી.
અહેવાલ મા ન્યૂઝ, દિનેશ ગામવા, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
આગામી તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ અ, શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ અ, બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજરોજ ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે ધાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે, તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે. તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી ચાલીસ ચાલીસ અથવા તો પચાસ પચાસ એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો અ, પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.